jay shiya ram મિત્રો, તો અમારા valogમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. હે મિલી મિત્રો, આજ મારે તમને અમદાવાદમાં કઈ કઈ વસ્તુ ક્યાં ક્યાં મળે છે માહિતી આપવાની છે, તો અમારા valogમાં તમે બિના રહેજો. હાલો મિત્રો, તો આપણે 10 દિવસ મુંબઈમાં ફર્યા, 4 દિવસ સુરતમાં ફર્યા અને 2 દિવસ અમદાવાદમાં ફર્યા. તો આજ અમદાવાદની માહિતી મારે તમને આપવાની છે. જય સિયારામ.
ફેમિલી મિત્રો, જય શ્રી રામ. હાલ અત્યારે આપણે આ રતનપોળમાં આવી ગયા છે ને સરસ મજાની અહીંયા સણિયા સોળીને એવું બધું મળે છે. જય હા મિત્રો.
જય સિયારામ મિત્રો, તો આ રતનપોળમાં લગ્ન પ્રસંગે સરસ મજાના મેરેજ સૂટ છે.
હા મિત્રો, જુઓ તમે, જોરદાર સણિયા સોળીને હંધુય જોરદાર મળે છે. તો અમારા valogમાં તમે બિના રહેજો. આપણે તમને આજ નવીન નવીન હંધુય બતાવવાનું છે. જય સિયારામ. જય સિયારામ મિત્રો, તો અત્યારે હાલ આપણે અમદાવાદમાં આંટા મારીએ છીએ હો ભાઈ. અમદાવાદ એટલે અમદાવાદ. હા મિત્રો, જુઓ તમે, સરસ મજાની આ બજાર છે આ રતનપોળ. હા મિત્રો, જુઓ તમે, સાડીનામાં સણિયા સોળી નંદુ જોરદાર છે.
અમદાવાદમાં ગાંધી રોડની બાજુમાં જ રતનપોળ છે ને રતનપોળમાં તમારા લગ્ન પ્રસંગે સરસ મજાની ચણિયા ચોળી, મેરેજ સૂટ, હલકી ભારે અને નત નવી ડિઝાઇનવાળી અહીંયા તમને ચણિયા ચોળીને હંધુય મળી રહેશે હો ભાઈ.
જય શ્રી રામ.
આ ઇલેક્ટ્રોનિક જમાનામાં તમે કેવા મશીન નીકળ્યા જુઓ ભાઈ.
હા મિત્રો, તો હાલ અત્યારે અમે આવી ગયા છીએ ગાંધી રોડ. સારો સારો પ્રસંગ હોય ને તો જુઓ તો આ મશીન કેવું છે, આ ફુગા ઉડાડવાનું મશીન છે હો, જુઓ તમે. જય સિયારામ મિત્રો, તો હાલ અત્યારે આપણે આ રિલીફ રોડ આવી ગયા છીએ. જુઓ તમે, આ રિલીફ રોડમાં દુકાનો જોરદાર છે. આ હાંધી લાઇટની ને એવી હો ભાઈ, જુઓ હંધી તમામ પ્રકારની લાઇટનું હંધી મળે છે.
jay shiya ram મિત્રો, તો આ ગાંધી રોડથી હાલ અત્યારે આપણે જો હવે ટકસાલ રોડ નીચે ઉતરી છીએ. હા મિત્રો, હું તમને આગળ ટકસાલ રોડ બતાવું. હાલો મિત્રો, અત્યારે હાલ આપણે જો ટંકશાળ રોડ આવી ગયા છીએ ને અહીંયા જો આ સ્ટેશનરી બુકો, પુસ્તકો, તમામ વસ્તુ અહીંયા મળે છે. જો આ ઘડનાળાની નીચે, હા મિત્રો, જોઈ શકો છો જો.
હા મિત્રો, શું તમારે અમદાવાદમાં ખરીદી કરવી છે? તો આ રિલીફ રોડ ઉપર હંધી ઇલેક્ટ્રોનિક મળે છે. પછી આ ટંકશાળ રોડ માટે તો ઘણી વસ્તુ મળે છે હો ભાઈ. જુદી જુદી રમકડા છે, કટલેરી છે, આ ઘણી જાતની હંધી આઈટમ મળે છે.
જય શ્રી ફેમિલી મિત્રો, તો આ ટંકશાળ રોડમાં ઘણા વેપારીઓ સિઝનેબલ હોય છે, સિઝન સિઝનના ધંધા કરતા હોય છે. તમે આ હંધી નજરે નિહાળી શકો છો મિત્રો. તો આ ટંકશાળ રોડ ઉપર બારે માસ વેપારીઓ ખરીદી કરવા આવે છે. ફેમિલી મિત્રો, તો હાલ અત્યારે આપણે જો હજી ટંકશાળમાં આવેલા જાય છીએ. આગળ જો આ હંધી ટંકશાળ રોડ જ છે હો ભાઈ, જુઓ તમે.
અરે મેરે પાસ નહીં. જય શ્રી રામ મિત્રો, તો હાલ અત્યારે આપણે આ શાહીબાગ, જો આ નમસ્કાર સર્કલ કહેવાય, શાહીબાગ કહેવાય છે અને આની બાજુમાં
જય શ્રી રામ મિત્રો, મોજમાં છે ને? મોજમાં રહેજો, મોજ માર્યો, આનંદ માર્યો, હરખ માર્યો અને અલખ ધણીની ખોજ માર્યો. હાલ આપણે આ અમદાવાદમાં નમસ્કાર સર્કલની બાજુમાં, હા, અક્ષરધામ સ્વામિનારાયણના મંદિરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, જો સરસ મજાનું આ મંદિર છે. હા મિત્રો, જુઓ તમે, આ ગેટ નંબર 3. હા, 3 નંબરમાં આપણે અંદર જઈએ છીએ ને સ્ટેપ બાય સ્ટેપ હંધી તમને મારે બતાવવાનું છે, તો અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. જય સિયારામ.
jay shiya ram family મિત્રો, તો આપણે 15 દી સુધી મોજ મજા કરીને અત્યારે હાલ આપણે આજે ઘરે આવી ગયા છીએ ને અત્યારે આપણે આ વ્લોગ મૂકીએ છીએ ને પૂરો કરીએ છીએ. તો ફરીવાર હવે નવા નવા વ્લોગ આપણે બનાવતા રહો ને તમે નિહાળતા રહો. jay shiya ram.